ટપુડા નાથા દાએ હારિયા કીધા છે, કલકનું કાઢી હતું.
બોલ બોલ. ઈ વાત સાચી, પણ ગોવિંદ આ જોજો શીબડા થડિયા કપાઈ નો જાય.
હા, એ તો બરોબર છે.
ગોવિંદ, આ મેં ગામમાં વાત સાંભળી છે કે ગામમાં જનાવર આવ્યું છે.
હા હા, બોલ ને. તો એવી ક્યાં વાત કરો છો? મને બહુ બીક લાગે.
ભલા હું હું આ શું કહું, ગામમાં વાત કરતા હતા બધા. ગોવિંદ, ઈ કાંઈક ગયું નહીં, જનાવર જ હતું.
કાંઈક જોયું એવું લાગ્યું નહીં તને?
તો
એમ બોલ મને, મારા ભાઈ બહુ બીક લાગે છે. એ હે, મને બહુ બીક લાગે યાર જનાવરની તો.
ઈ ગોવિંદ જનાવર જ હતું. એ ગોવિંદ, આપણે જોવા જઈએ તો એને વાંહે.
હા, ના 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 ના, તો હાલ જવી.
હાલ લે, હાલ હાલ, મજા આવશે.
એટલે કૂતરું બૂતરું હતું ને કાંઈ
હા, એ નહીં ગોવિંદ, એ જનાવર જ હતું.
તને હાથું લાગ્યું એવું?
તો
હાલ તો જોવા જવું છે,
એ ગોવિંદ, એક કામ કર,
મને બીક લાગે બરાબર દે તો. ઓય બાપા.
તું એક કામ કર હવે, તું છે ને આમ જા, હું આમ ગોતવા જાઉં.
હા, અને હોય ને, હા, ઓ એમ કઈ છે બરોબર.
તો હાથ કરવાનો. હા હારું, હા જા જા.
આ ટપુડો ખોટો મને બીવરાવતો નથી ને, કઈ કામ ન કરે એમ નાથા દાદાનો આમ બીવરાવતો નહીં હોય ને. પણ ભલે ને જ આવ્યું હોય જનાવર, હું થોડોક કઈ બીવું છું. હું તો આમ જો ઝુકે કે નહીં ચાલા, હું ગમે અનોગળામાં રખડી રહું, એકલો માણસ, એવો માણસ છું હું. હું થોડોક કઈ બીવું ફાટી પડું છું? હે, મારથી તો ભલ ભલા ફેફડે ફે ફાટે અને હું બીવું એ વાત બને નહીં કોઈ દી. હા, એ ટપુડા ગોરે, હું તો બીવું છું. ટપુડા ગોરે. એટલે ટપુડા, આયા દોઢ પલ્લી ગયો, જલ્દી દો. ઓલું જનાવર હતું, હાસુ હતું તારું હો.
હા હતું ને.
હા, જો જો, આવી ગયો, આ પલ્લી ગયો.
એ એ ગોવિંદ, તો હાલ કાંઈ હુકા દાદા આગળ જઈએ.
તો હાલ હાલ.
હાલ હાલ કાંઈ
એટલે આધા પગ તો હેઠા રાખ,
એટલે પણ હું ભાઈ એક આંખ વિસાઈ ગઈ હતી હું.
પણ ત્યાં મને દાડિયા જ એક ભેગો રાખ્યો ત્યાં તો પાછો પગે ઉપર મૂકવા માંડ્યો.
હમ. હવે જાવા દે ને વાત. કાલ પાછા મારી વાડીમાં છે હો બે.
હે, એ હારું જ કર્યું.
હા, આજ ભલે તારે ત્યાં દાડીએ રહ્યા.
હા, પણ એમાં શું છે,
નાથા દાદા જનાવર, નાથા દાદા જનાવર, નાથા દાદા જનાવર, ઓય બાબા, એ નાથા દાદા,
એ હુકા દાદા જનાવર, હુકા દાદા જનાવર, ઓય બાપા,
હું
નાથા દાદા જનાવર.
એ હુકા દાદા જનાવર, ઓય
ઓ બાબા,
હું જનાવર છું
બાપા, એ હુકા દાદા તમને ના કેતો, એ જનાવર આવ્યું આપણી વાડીમાં.
તો
હે ગોવિંદ,
જા જો,
તો
પેટ પલાળીને આવ્યો તું તો.
પણ બદલી જાય જનાવર એવું હતું.
હે,
હા, હવે હું કામ કરવા નહીં જાઉં વાડીમાં, મને જો બીક બહુ લાગે.
ગામમાં બધા વાતો કરે જનાવર આવ્યું સીમમાં, આપણી વાડીમાં હતું આજે.
હે?
એટલે આ હુકા ડોહા આવડા બે તો બી ગયેલા છે હાવ.
હા,
બીજ જેલા ની ક્યાં કરો છો? જો તો ખરા મારી હામું
હજી મારું શરીર આખું થતડે. હું
હવે તું સાનો માનો હેઠો તો બે.
હા, બે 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 હા, બેહો બેહો, શાંતિથી બેહો બે.
બહુ બીક લાગે છે. રાતે તમારે ભેગો હું છું હું
હા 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 ભાઈ, ભેગો તું છે. હું તને શું કહું હુકા બાબા, જનાવર આવ્યું એ વાત હાચી છે, તો આવડા બે બીવે, નકર આ પાછો મારો માણસ પાછો ન પડો.
હા, હે હેઠ તે જોયું તું ને?
હા
હા, ગોવિંદે જોયું અને અમે બે ખડ કાઢતા હતા ને તારે ગયું રૂમ દે
હે,
હે,
તો
હમ જમ જો
આનું કાંઈક કરવું પડશે, નકર આવડા બે કામે નહીં જાય ને વાડીમાં.
તો કાક
હવે તો હું નહીં જાઉં, નતર તો પગે લાગુ.
હે, નહીં જા.
હા, અને આ ના હું નહીં જાઉં, બહુ બીક લાગે.
હું નહીં જાવ હું દાદા,
એક કામ કર્યું તો એ જનાવરને ભગાડી દે તો એમ બે થઈને.
તો જઈશું. આમ ભાડું એમ ભગાડવાનું પાછું,
તો વાંધો નહીં.
હે હું કા ભાઈ અંદર જવું પડશે.
ભાડું એમ ભગાડવાનું
હા તો ઈ કરવું જ પડશે, નકર આ તો કામે નહીં જાય, બીજા કામે નહીં જાય.
હું તને શું કહું, જનાવરને ભગાડવું છે ને એ આપણું કામ નથી,
હા, ઈ વાત હાચી, જનાવર કઈ જેવું તેવું તો નહીં હોય પછી.
પણ જનાવર છે ને, જનાવરની સામું જનાવર મૂકવી કે નહીં તો જાય.
હા હા, ઈ વાત હાચી હો, લોઢે લોઢું કાપે,
તો જાય એવું છે.
એ નાથા દાદા, તો આપણે જનાવર બીજું ક્યાં લેવા જઈશું?
હમ
ઓય બાપા,
ઈ તારે નહીં જવાનું તો સાનો મને બે કે તારું આનું પેલું એવું તારું પાટલું પલ્લી જાય તો સાનો મને બે કરી.
તને ખબર પડે?
એ હારું
હું તને શું કહું કે બા,
હા
જનાવરની સામું જનાવર મૂકવી ને તો જ કામ થાય, નકર નહીં થાય.
હા, ઈ વાત હાચી હો.
હે, લાવ ઓલો મારો માણસ બીજો છે ને એને તૈયાર કરું, બરોબર?
હા હા હા,
હમ અને પછી એને ભગાડવી, એની સામું એને મૂકવી.
પણ પણ માણસ તૈયાર થાય તો થોડો ઈ બીન ભાગશે તો.
પણ જનાવરને ક્યાં ખબર છે આ માણસ છે? હું તૈયાર જેવું કરું ને તો લાકડે લાકડું લાકડાને કાપે.
હે, આ તો એમ કે, હા એમ થાય હો.
તો પછી એક કામ કર, તમે છે ને અહીંયા બેહો બધા, હું હમણાં માણસ તૈયાર કરીને લેતો આવું, બરોબર?
હા હા હા, તો આવડા બીવે નો એટલે હું અહીં બેઠો.
આ બે બીવે ને એટલે એને બેહો,
હા, તો એક મિનિટ. હા,
હા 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 હા, તો આવો ફટાફટ હાલો.
બરોબર ને? હમણાં એને લઈને આવું તૈયાર કરીને, બરોબર? હારું હાલો.
હવે બીક ના લાગતી ને?
લાગે છે જો એટલે તે
હે, હા
થોડી થોડી લાગે.
જો અપુજી, બરોબર? કાંઈ ખાટલે આપણે જવાનું છે ને, બેઠા ને પછી અંદર હાલતો આગળ હાલતો થાવ. હું જો આ બાંધો લે વાદરી થોડી.
દાદા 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 દાદા,
હું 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 રાડ્યું લાખો, ઈ મારો માણસ છે, ઈ મેં તમને કીધું ને.
આ તમે હું લઈને આવ્યા? તો
એ બે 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 અપુજી બે.
પણ નાથા દાદા તમારે વેલા કેવાય, અમને બીક લાગે અહીંયા.
એટલે હું હારો હારે હતો, અમારા આ પગમાં શું છે કે ચપ્પલ મતલબ ગોખરું ખૂટી ગયું ને કાઢતો હતો. બીવાન નથી, પણ બીવાન નથી.
આ ગોગરું ખૂટી જાય તમને.
આ જો અપુજી છે,
આ તો પૂજી છે.
છે.
જો અને બે હજાર રૂપિયાનું કીધું, બે હજાર રૂપિયા લે કે તો હું બનું, નકર ન બનું.
હા, હે, તો પણ જનાવર પકડી મૂકશે ને?
જનાવર ભગાડી મૂકે પછી કાંઈ જો તમને લાગતું નહીં જનાવર ભાગી જવું.
હા, ઈ જનાવર તો ભાગી જાય.
હે,
હા, અમને બીક લાગી.
અમે ભાગી જતા તમને.
બે હજાર દેવા પડશે હો.
હા, તો વાંધો નહીં.
બરોબર?
હા હા,
સારું હાલો,
એ ભાગે પછી આપજો.
પછી આપું કે?
એવું કરવું કાંઈ નહીં, પછી આપજો, વાંધો નહીં.
હા, તો ભાગ્યું હોય તો
હાલો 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 સાઈ વાડી હાલો હાલો.
હાલો, તુલા બતાવો.
ઈ
હાલો.
હાલો.
ઈ ગમે ઈ જનાવર ન હોય.
નાથા દાદા મને હાજર રાખજો.
હા, એટલે બધા હારે હારે સી. હું શું કહું, જો આ માણાને લઈ જાઓ પા.
હા
અપુજી
હા
જો તમારે છે ને એ જનાવરને ભગાડવાનું છે, બરોબર?
એ હા,
હા બરોબર છે.
અને આમ જો મને બીક લાગે હો.
હે
હા, જનાવરનું કીધું ને એટલે બીવું તો પડશે જ તે.
બીક તો લાગે જ તેને.
તો એટલે આ તો જો કેટલો થથડે
અહીંયા હું છું ને,
એલા
હે.
હું વાઘ જેવો અહીંયા છું તો ખરો.
પણ તમે છો ને એક કામ કરો, તમે આમ જાઓ
એ હા,
હા
અને તમે બે જણા આમ જાઓ ને અમે બે જણા આમ જઈ.
હા અમે જોઈ.
એને અને જે ભાળી જાય ને હાથ પાડજો હો
હા બરોબર.
એ હો.
જનાવરને. હાલો તમે એકલા જાઓ, એ સીધા સીધા.
હા
તમે બે આમ જાઓ. હાલો
હા દાદા આપણે આમ જઈ.
આપણે આમ જઈએ. હાલ બીતા બીતા જાય હો.
ના તારો માણસ એવું બોલે.
મારે
અરે ઈ બીવે છે, મારાથી બીતો છે, હું એનાથી બીતો છે. વાહ લે કોણ?
ચિંતો.
હે
હા
લે હું અપુજી.
અપુજી.
આયા આયા તો
હા
તું આયા શું કરવા આવ્યો?
હું આ ડાળે મને શીખું ને એવું ખાવા આવ્યો હતો.
હું વાત કરે લે ભલા માણસ, ત્યાં તો ત્યાં તો પરસેવો પાડી દીધો અમને બધાને.
હા બાપા મેં તો મેં તો પરસ્યો મારો વળી ગયો.
એટલે અમને એમ કે અહીંયા જનાવર આવ્યું હશે.
હા હા ના ના હું શીખું ને પોપિયા ને એવું ખાવા આવ્યો હતો, હરગો ને એવું.
હે હું વાત કરે?
હા હા તો હા
અરે તું જનાવર બન્યો ને એમાં તો મારા ઘણું કામ થઈ ગયું.
એમ લે
હા અરે અલા ચિંટુ, તને બીવડાવવા હાટું તો મેં રૂપિયા બે હજાર લીધા.
બે હજાર લીધા.
એ હા, તું ભલા માણસ, તને બીવડાવવા હાટું મેં બે હજાર રૂપિયા લીધા.
હા કોની પે
અરે ઓલા નાથા લીધા પાસે.
હે એટલે તો મારે ફાયદો, તમને ફાયદો પડી ગયો ને તમને.
એ તું હું? અરે મને તો તું કે એવો ફાયદો પડી ગયો કે હા, એટલે તો હું આવો તને બીવડાવવા હાટું આવો બન્યો.
હે આપણે તો આપણે એમ કર્યું તો મારે ફાયદો થાય એવું કર્યું તો આ લુગડા હું તમને આપી દઉં અને એ લુગડા હું હું પહેરી લઉં અને તમે મારે ભાગી જાજો હો પાછા.
અરે ભલા માણસ તને, હે અરે હું તો ભાગી જાય, પણ જો તને ફાયદો થતો હોય તો તને તો મારા લુગડા તું લઈ લે ને તારા હું લઈ લઉં.
હા હા હા
પછી તું ભાગી જાય ને હું ભાગી જાય મને અને ઊભો ન રહેતો.
હા હો ઊભો ન રહો. હાલો હાલો.
એ હારું હાલ તો. એ ચિંટુ, જો હવે કપડા બદલી લીધા છે, હવે તું આમ જાય ને તો હાથમાં ન આવતો, બરોબર?
હા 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 ભાગી જાવ તમે, ભાગી જાજો આમ.
ભાગી જાજે. અરે હું તો ભાગી જાય, હું જ કોઈના હાથમાં જ ન થવાનો.
હા હું હાથમાંથી આવવાનો.
એ હારું તો હાલ હવે.
હા હાલો.
એટલે હું કા બાબા, આ ઓલો અપુજી તો ગયો ને જો ઊંડો ઊંડો ક્યાંક વયો ગયો લાગે.
હા
આ જનાવર આમથી આવશે તો આપણને ખાઈ જાહે.
એ વાત પ્રમાણે.
હો તો તું તું શાંતિ રાખ, અમે તારી હારે છીએ. હું તમને શું કહું, આપણે બધા થઈને થોડી થોડી હિંમત કરો અને એ જનાવરને છે ને આપણે પકડી પાડવી.
હા હા
હિંમત રાખો થોડીક હિંમત.
હા, હિંમત દે ખુદા તો હિંમત દે ખુદા, એવું કાંઈક આવે છે ને?
હા હા,
આવી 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 આવી.
આવે ને? આ ગોદડું છે કે નહીં, આનથી એને પકડીને ઢીબી નાખવી, બરોબર?
હિંમત આવી ઈ થાય.
પછી એવું લાગે તો કુવામાં નાખી દી,
હમ
તો એમ
રોજની ઝંઝટ જ નહીં, બરોબર?
કાયમ કામ વચ્ચે.
હાલો આમ આગળ વ્યા જઈ.
હાલો.
જોતા જોતા જાજો હો.
હા
એટલે હુકા બા, આપણે ઠેઠ આમ ગોતતા ગોતતા ઠેઠ અહીંયા બહાર આવ્યા, કોઈ જડ્યું તો નહીં હે?
હા વાત હાચી હો.
પણ એક કામ કરવી, હું આમથી આંકલા મારું હુડકારું, તું ગોવિંદ આમથી આંકલા મારી હુડકાય અને ગોદરું પોળું કરો, કદાચ આવી જાય તો એમાં.
હા હા હા, તમે બે છે ને ગોદડું પકડી રાખો.
હે, તમે બે ગોદરું પકડે. હા હાલે હુકા બા, તું આમ જા અને હું આમ જા, બરોબર?
હા,
હુડકારું છું, આમ પકડો.
આવે ને એટલે સીધું ઓઢાડી જ દેવું.
આવે એટલે ઓઠાડી દેનું ટીપી નાખવાનો છે. તમે ન મારતા, હું કહું તો મારજો, બરોબર? જો બે રાખો આમ જાળી, બરોબર?
આમ પકડ આમ.
હાલે આમ તેમ આંકલા માર. આ હુઈડે આ હુઈડે આ હુઈડે આ હુઈડે આ હુઈડે. આયો આયો
આયો આયો આયો આયો.
આવી ગયો આવી ગયો આવી ગયો ને.
ઢીબી નાખો, ઢીબી નાખો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા
આગળ આગળ
મારી રે
ઢીબી નાખો.
આગળ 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 આગળ.
આગળ આગળ.
ઊભો રે નાગરદા, મારું પેટ બદલાવી લીધું, મારું પેટ બદલાવી લીધું.
હા હે માર, બરોબર.
ઉભા રાખ ગોવિંદ, મને એક ધોકો, એક ધોકો.
એ મારી નાખ્યો.
બસ બસ બસ, ટપ્પુ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓ બાપા, આ બાપા રે, એ બાપા મરી ગયો.
હે આ તો માણા ખોડે રાડ્યું નાખે.
એ આ કોણ છે? લે ક્યાં તો અપુજી, અપુજી, અપુજી.
આ તો અપુજી, આ તો અપુજી, ભાગો ભાગો ભાગો.
લ્યો બોલો, આમાં તો કોકની મદદ ન કરાય. આ મદદમાં મદદમાં મારા રૂસડાય ઉખાડી નાખ્યા. જોજો હો, તમે અહીં મદદ કરવા જાઓ તો સત્તર વાર વિચારજો બાપા.